જય માતાજી, રાધે રાધે. મોસ્ટ welcome છે તમારા બધાનું. આજે હું તમને શીખાડીશ સ્ક્રીન લાઈવ કરવાનું. ઘણા મારા ભાઈઓને ખબર નથી પડતી કે સ્ક્રીન લાઈવ કેવી રીતે કરવાનું હોય છે, બરોબર? તો હું તમને શીખાડું છું. જુઓ, પહેલાં યુટ્યુબમાં જાઓ, પ્લસ પર મારો આંગળી, પછી પેન્સિલ પર મારો, પાછા પેન્સિલ પર મારીને થંબનેલ લગાડી દો. સ્કીપ કરો, થંબનેલ લાગી ગયું. જય માતાજી, રાધે રાધે. પાછું નીચે મારવાનું, બહાર આવ્યા પછી આ ડિસ્ક્રિપ્શનમાં જવાનું. અહીં તમારે જેના માટે તમે લાઈવ કરો છો એ લખવાનું હોય છે. Most welcome my live. બીજું પછી તમારે જે લખવું હોય વાંધો નહીં. પછી પાછા નીકળો બહાર અહીંથી. હમ બરોબર, આ લખાઈ ગયું જય માતાજી, બરોબર. પછી નીચે આવો ને નીચે મેન જુઓ, આ જવાય પહેલું બટન ઉપરનું સ્ક્રીન, સ્ક્રીન લાઈવ, આ સ્ક્રીન લાઈવ, એને આંગળી મારો. આ સ્ક્રીન લાઈવ ઓફ ઓન કર્યું, બરોબર. ઓન કર્યા પછી નેક્સ્ટ કરો, નેક્સ્ટ. પછી અહીં નીચે મારો, બ્લુ કલરની ટીક છે ને ત્યાં, ત્યાં ઓન હોય તો રહેવા દેવાનું, નહીં પછી મારવાનું ખાલી હોય તો. પછી નેક્સ્ટ, બરાબર. પછી આવું આવશે ગો લાઈવ, હું ગો લાઈવ પર મારવાનું. પછી આ આવશે, આના પર મારજો, પછી આ નીચે મારજો, બરોબર. પછી આમ મારીને પછી અહીં મારી દેવાનું. સ્ક્રીન લાઈવ ચાલુ થઈ ગઈ, જુઓ, બરોબર. પછી તમારે પોસ્ટર સેટ કરવાનું, તો તમે કોઈ બી પોસ્ટર સેટ કરી શકો છો અહીંથી. હું આ કરું છું પોસ્ટર, બરોબર, જુઓ. પછી તમારે કેમેરો ઓન રાખવો હોય તો ઓન રાખજો, નહીંતર અહીંથી બંધ કરી દેજો. આ વોલ્યુમ છે, વોલ્યુમ બંધ કરી દીધું મેં. પછી ગો લાઈવ કરવાનું છું. આ ગો લાઈવ કહેવાય, હું આ go live on, go live on, બરોબર. જોઈ લો, અત્યારે લાઈવ ચાલુ છે આપણું. હમ આને સ્ક્રીન લાઈવ કહેવાય, બરોબર. મારા ભાઈઓ, મારી બહેનો, વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરજો આગાડી, જેને ના આવડતું હોય એ શીખી જાય. કોઈને નંબર મળે ના મળે મારો, તો ડાયરેક્ટ આવી જ તમે મારા વીડિયો જોઈને શીખી શકો છો. બધાને જય માતાજી. લાઈક કરજો, વીડિયો આગળ શેર કરજો. રાધે રાધે.